ત્રીસમી ઓગસ્ટ બે હજાર પચીસ, શનિવાર. કોઈ માણસ આખું જગત જીતે પણ પોતાનું સાચું જીવન ખોઈ બેસે તો એમાં એ ખાટ્યો શું? આજના શુભ સંદેશની આ કડી દુનિયાવી જીવનમાં રાચતા ફ્રાન્સિસ ઝેવિયરને સતત સંભારવી, એમને એ પર મનન ચિંતન કરવા પ્રેરી. સંત ઇગ્નાસ એમને મહાન પ્રેષિત બનવા તરફ દોરી જવામાં સફળ થયા. પરમ યજ્ઞમાં હું જે પ્રભુવાણી સાંભળું છું યા મારા બાઇબલ પઠન વેળા કોઈ કડી મને અસર કરી જાય ત્યારે હું એના પર મનન ચિંતન કરવા કેટલો સમય ફાળવું છું? યોગ્ય સમયે બાઇબલનું કોઈ યોગ્ય વચન બીજાને સંભળાવી હું એને ઈશ્વરને માર્ગે વાળવા કેવો અને કેટલો પ્રયત્ન કરું છું? મુક્તિ સાધવાનો આ એક માર્ગ.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.